એમએસ યુનિવર્સિટીના પુર્વ વીસી વાઇસ ચાન્સેલર વિજયભાઈ શ્રીવાસ્તવ હજી પણ વિવાદમાં છે, કારણ બંગલો ખાલી નથી કરતા. ધ મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ દ્વારા તેઓનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. બંગલાની બહાર સૂત્રોચ્ચાર કર્યા છે, સાથે જ વીસીનો જે ફોટો હોય ત્યાં ચપ્પલ મારી અને વિરોધ કર્યો છે અને તેઓ વિદ્યાર્થીઓ કહી રહ્યા છે કે જ્યાં સુધી વીસી બંગલો ખાલી નહીં કરે ત્યાં સુધી આ વિરોધ અમારો યથાવત રહેશે.
अवैध कब्जा खाली करो। अरे वीसी तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। अरे वीसी तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी। अरे वीसी तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। अरे खाली करो, खाली करो, वीसी बंगलो खाली करो। अरे वीसी तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। अरे वीसी तेरी तानाशाही नहीं चलेगी। अरे खाली करो, खाली करो, अवैध कब्जा खाली करो। अरे खाली करो, खाली करो, अवैध कब्जा खाली करो। अरे खाली करो, खाली करो, कब्जा खाली करो। अरे वीसी तेरी तानाशाही नहीं चलेगी।
આજે એવું છે કે અમે બધા અહીંયા વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. 3 દિવસ અગાઉ એમએસ યુનિવર્સિટીના એચઓ પર, હેડ ઓફિસ પર અમારા દ્વારા એક એમએસ યુનિવર્સિટીના સ્ટુડન્ટ દ્વારા એક પ્રોટેસ્ટ કરવામાં આવ્યો હતો. વીસી સાહેબે 2 મહિના પહેલાં 10 જાન્યુઆરીના એમને રિઝાઇન મૂકી દીધું હતું, છતાં પણ આજે 8 માર્ચ હોવા છતાં પણ એમને હજી સુધી એમનો બંગલો ખાલી નથી કર્યો. અમારી એટલી જ માંગણી છે, અમે એટલું જ કીધું હતું કે 3 દિવસનું અલ્ટિમેટમ આપીએ છીએ, તમે જે એમની પ્રોપર્ટી નથી આખી એ ખાલી નથી કરી રહ્યા, તો અમારી એટલી જ માંગણી હતી કે ખાલી કરો. ત્યારે અમે શાંતિપૂર્વક એક પ્રોટેસ્ટ કર્યું હતું, જેને અમારું માનવામાં આવ્યું નથી. તેનું જ વિરોધ પ્રદર્શન અમે આજે અહીંયા કરી રહ્યા છે. અને ગઈકાલે જે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જે આપણો કોન્સ્ટિટ્યુશનલ રાઇટ છે કે અમે પ્રોટેસ્ટ કરી શકીએ છીએ, વીસીએ રિઝાઇન મૂકી દીધું છે, છતાં પણ પોલીસ બોલાવવામાં આવી હતી. પોલીસ કેમ બોલાવવામાં આવી હતી? બીજી વસ્તુ એ કે જ્યારે ગર્લ્સ હોસ્ટેલમાં જ્યારે વેકેશન પડ્યા પછી એક દિવસ પણ એક્સ્ટ્રા રહેવા નથી દેતા વિદ્યાર્થીઓને, અને વીસી જે રીતે રહી રહ્યા છે એ ઇલીગલ નથી? એમનો કોઈ હક બનતો નથી, એમની પ્રોપર્ટી નથી, ગવર્મેન્ટની પ્રોપર્ટી છે. વિદ્યાર્થીઓના પૈસાઓથી એમના બધું કર્મચારીઓને ફીસ મળે છે, એમને પેમેન્ટ થાય છે, એમનો કોઈ હક બનતો નથી અહીંયા રહેવા માટે, છતાં પણ એમનો વીસી બંગલો ખાલી નથી કરી રહ્યા. શું કારણ છે ખાલી નથી કરી રહ્યા? અમારી આટલી જ માંગણી છે કે વીસી બંગલો ખાલી કરે.
તમે ક્યાં સુધી અહીંયા બેસશો?
જ્યાં સુધી એ નહીં ખાલી કરે ત્યાં સુધી અમે અહીંયા પ્રોટેસ્ટ કરવા માંગીએ છીએ કે તમે વીસી બંગલો ખાલી કરો. Avniba Mandora, faculty of law.